વ્યારા જિલ્લાના ડીવાયએસપી એસટી સેલ અને હેડ કોન્સ્ટેબલ રૂપિયા 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. એક નાગરિકે કૌટુંબિક વિખવાદ સંદર્ભે એટ્રોસિટી તેમજ દહેજ સંદર્ભે વ્યારા જિલ્લા તાપીના હદમાં આવતા ફરિયાદીએ એસટી એસસી સેલને ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદની તપાસ એસટી એસસી સેલના ડીવાયએસપી નિકિતા શિરોયા તથા તેમના રાઇટર હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર રમણભાઈ ગામિત, આ કામના ફરિયાદી તથા તેમના કુટુંબીજનો અને તેમના બે મિત્રો એમ કુલ 8 જણા વિરુદ્ધ કાકરાપાર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તથા દહેજ પ્રતિબંધક ધારા મુજબનો ગુનો દાખલ થયેલો છે. તેની તપાસ આરોપીઓ કરી રહેલા છે અને આરોપી નંબર 2 હેડ કોન્સ્ટેબલ તેમના રાઇટર તરીકે ફરજ બજાવે છે. આ ગુનામાં ફરિયાદીના મિત્રો અને કુટુંબીજનોને એરેસ્ટ નહીં કરવાના બદલામાં અને હેરાનગતિ નહીં કરવાના બદલામાં બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં સૌપ્રથમ ફરિયાદી પાસે આ ગુનામાં ફરિયાદીના મિત્રો અને કુટુંબીજનોને અરેસ્ટ નહીં કરવાના બદલામાં અને હેરાનગતિ નહીં કરવાના બદલામાં બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં સૌપ્રથમ ફરિયાદી પાસે રૂપિયા 4 લાખની લાંચની માંગણી કરી હતી, પરંતુ રકઝકના અંતે રૂપિયા 1,50,000 આપવાનું નક્કી થયું હતું. પરંતુ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું અને છટકા દરમિયાન આરોપી નંબર 2 ફરિયાદીના રહેણાંકવાડી એલએન્ડટી કોલોની બહાર જાહેર રસ્તા ઉપર ખાનગી ગાડી લઈને લાંચના નાણાં લેવા માટે આવ્યા હતા, પરંતુ આરોપીને શંકા જતા લાંચના નાણાં સ્વીકાર્યા વગર જ પોતાની ખાનગી ગાડી લઈને ભાગી ગયા હતા.